કચ્છડો ખેલે ખલકમેં.
કચ્છની 27 પ્રતિભાઓની સંઘર્ષ ગાથા.
સંવાદ, વાર્તાલાપ અને સન્માનનો કાર્યક્રમ.
તારીખ 21 જુલાઈ 2024.
વાર રવિવાર, ગુરુ પૂર્ણિમાના દિવસે.
સમય સાંજે 6 કલાકે. કાર્યક્રમનું સ્થળ
ભુજ ટાઉન હોલ મધ્યે રાખવામાં આવેલ છે.
તો આ કાર્યક્રમમાં
આપ સૌને પધારવા હાર્દિક નિમંત્રણ છે.
maa_ashapura_news, Kachchiyat TV, Jaymalsinh બાપુએ એક સુંદર કાર્યક્રમ, નવો કાર્યક્રમ કચ્છ માટે, કચ્છ ગૌરવ લઈ શકે એવો આપ્યો છે. કચ્છડો ખેલે ખલકમેં ગુરુ પૂર્ણિમા રવિવારના દિવસે અને 21 જુલાઈના દિવસે આ કાર્યક્રમ ટાઉન હોલમાં યોજાવાનો છે. ઘણી બધી પ્રતિભાઓનું સન્માન થવાનું છે. હું પણ આવું છું. આપ સૌને પણ વિનંતી કે આ કાર્યક્રમમાં આપણે સૌ સાથે મળીએ.